શું કીધું?
એ એક ભાઈ હતા, એમને મને એવું કીધું હતું કે આ રામાપીર અમારા છે.
હા હા
એટલે મેં એમને એવું કીધું કે તમારા જ જો રામાપીર હોય તો રામાપીરના ચોવીસ ફરમાન આવે છે, એમાં તમે એક ફરમાન સાંભળ્યું?
હા,
મેં કીધું.
બરાબર છે.
એટલે કે ના, કે તો મને કે તમે કહો. એટલે મેં કીધું જો જાજા ફરમાન મને યાદ નથી, પણ મેં રામાપીરે એવું કીધેલું કે હું આ નાતી જાતિનો ભેદ મટાડવાનો મારે, એવું રામાપીર બોલ્યા છે.
હા હા, બરાબર છે, બરાબર છે,
અને તમે જો રામાપીરને માનતા હોય તો તમારા ફરમાન તમે સાંભળ્યું જ હોવું જોઈએ, તમને ખબર હોવી જોઈએ કીધું.
બરાબર છે.
એટલે મને કે તો તમે સાંભળ્યા? મેં કીધું મેં સાંભળ્યા, એટલે મને એક બે ફરમાન તો યાદ છે. મારે જે જાણવા જેવું હતું મેં પકડી લીધું કે નાતી જાતિનો ભેદ નહીં રાખવાનો, આવું રામાપીર બોલ્યા મેં કીધું.
હા, તે બરાબર છે.
હા, એટલે મને કહે તો તમે મને સંભળાવો. એટલે મેં યુટ્યુબમાં સર્ચ માર્યું, મેં કીધું તમે સાંભળો, જો આમાં રામાપીર ન બોલ્યા હોય તો તમે તાર મને ખોટી કહેજો કીધું.
હમ. હા, બરાબર.
રામાપીર આવું બોલ્યા જ છે કે નાતી જાતિનો ભેદ. મેં એમને અરજી જ કીધું તમે સાંભળો.
હા, બરાબર. હા હા, બરાબર.
તો એમને જ્યારે મેં કીધું રામાપીર ડાલીબાઈ ટેલડી નગરમાં પાઠ માંડ્યો,
હા
તેથી મેં કીધું ડાલીબાઈને પાઠમાં બેહવાનું હતું, તેથી રામાપીર એવું એવું કીધું હતું કે જતી સતીને પાઠમાં બેહવાનું, તો નેતલ તો ના પાડે, મારે શું કરવું?
હા
તો મેં કીધું તેથી ડાલીબાઈ તૈયાર થઈ ગયા હતા. મેં કીધું
હા, બરાબર છે.
તેથી મેં કીધું નાતી જાતિનો ભેદ મટી ગયો હતો અને તમે લોકોએ કેમ પકડી રાખ્યો છે?
હા, પેલા તો છોકરી જે નાતી જાતિના ભેદભાવમાં ફસાણા હોય ને એનાથી ભક્તિ જ ન થાય બેટા.
હા, એ સાચું.
કારણ કે નાતી જાતિ, હું ઘણા ઓડિયોમાં બોલું છું કે જાતિ જગતમાં બે છે, નર ને નારી, ત્રીજી કોઈ જાતિ નથી અને બધાય માનવ, બરાબર?
નારી. હા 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 હમ
અને રામદેવ પીરે એ ચોખ્ખું બધુંય કહી દીધું છે કે જેને ભક્તિ કરવી હોય ને એ રામદેવ પીર ચોવીસ ફરમાન ક્યારે આપે છે કે જ્યારે રામદેવ પીરને સમાધિ લેવાની હોય છે ને ત્યારે એ સમાધિ લેતા પહેલાં બધાએ પોતાની સાર સંગતને પોતાના ભક્તગણોને કહે છે, ભક્તજનોને ચોવીસ ફરમાન એને કહે છે.
હા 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 હમ હમ
શું બેટા રસ્તામાં છો?
ના, એટલે હું મિટિંગમાં હતી, અત્યારે બહાર નીકળી. હમણાં તમારો ફોન આવ્યો ને ત્યારે મિટિંગમાં હતી.
તો અવાજ આવે છે.
હા, એટલે બહાર બેઠી પણ રોડ ઉપર જતા હોય ને વાહન.
હા, એટલે એ જે ચોવીસ ફરમાન છે ને
હમ
એમાં રામદેવ પીરે બધું કમ્પ્લીટ કીધું છે. પહેલું તો જે ફરમાન છે ને એમાં ચોખ્ખું કીધું છે કે ધર્મથી ઢુકડા ને પાપથી છેટા રહેજો, બરાબર?
હમ હમ
હવે ધર્મ એટલે શું? ધર્મ બધી જગ્યાએ લાગુ પડે, બરાબર? કે ભાઈ ધર્મ એટલે કર્તવ્ય, ફરજ, બરાબર?
હા હા
તમારા ધર્મનું તમે પાલન કરજો ચુસ્તપણે.
હા હા
હવે અત્યારે તમે ભગતના ધર્મમાં હોય તો ભગતના લક્ષણો શું છે, ભગતનો ધર્મ શું છે, એનું તમે ચોક્કસ રીતે ચુસ્તપણે એનું તમે પાલન કરજો.
હા
ધર્મથી ઢુકડા રહેજો. ધર્મ એટલે શું? ધર્મ એ જ આત્મ પરમાત્મ શબ્દ છે, એ જ મેન ધર્મ છે. અને પછી મનુષ્ય ધર્મ છે, બરાબર?
હા.
પછી તમારા પરિવારના ધર્મમાં તમે ધ્યાન દો. ધર્મ એટલે તમારી ફરજ, તમારા કર્તવ્યનું તમે પાલન કરતા રહ્યો. એટલે ધર્મથી ઢુકડા રહેજો અને પાપથી છેટા રહેજો.
હમ.
કે ભાઈ ધર્મ એટલે સત્ય, કે તમે સત્યના રસ્તે ચાલજો અને પાપથી છેટા રહેજો.
હમ.
કોઈ પણ પ્રકારના તમારા દ્વારા પાપ ન થવા જોઈએ, કોઈ પણ જીવને દુઃખ તમારા થકી થવું ન જોઈએ, બરાબર?
હમ.
પછી બીજા ફરમાનમાં કીધું છે કે મન, વચન અને કર્મોથી કોઈ જીવને દુઃખ ન દેજો એમ, બરાબર?
હા. હા.
મન એટલે મન દ્વારા એવી વાણી પણ ન બોલશો તમે જેનાથી કોઈને કોઈનું દિલ દુભાય, કોઈને દુઃખ લાગે. વચન એટલે ખોટું વચન એટલે એક તો વચન ત્રણ થાય, એક તો બાવન અક્ષરી વચન, એક આત્મરૂપી વચન, એક પરમાત્મરૂપી વચન. વચન એટલે વાણી થાય, વાણી એટલે બોલવું થાય, બરાબર?
હા.
તો તમે વચન, તમે જે કાંઈ શબ્દો બોલો તે સત્ય જ બોલજો, અસત્ય બિલકુલ તમારે બોલવાનું નહીં.
હા. હમ.
અને કર્મથી કોઈ જીવને દુઃખ ન દેજો. હવે કર્મ આપણે હાલતા ચાલતા બધું કર્મ કરતા હોય, બરાબર?
હા.
ખાવાનું કર્મ, પછી હુવાનું કર્મ, મળત્યાગ કરવાનું, એકી બેકીનું કર્મ, મજૂરીનું ધંધોનું કર્મ. એમાં હાલવા ટાણે પગ નીચે કોઈ કીડીયું ન કચરાઈ જાય, કોઈ જીવો આપણા થકી નાના નાના જંતુઓ મરી ન જાય, એનું પણ તમે ધ્યાન રાખજો.
હમ.
પણ કોઈ પણ તમે બહાર જે શરીર દ્વારા કર્મ કરો એનાથી પણ કોઈ જીવનો હત્યા ન થઈ જાય, જાણે અજાણે દુઃખ ન દેજો. એટલે એ એનું બીજું ફરમાન હતું રામદેવ પીરનું.
હા.
પછી ત્રીજા ફરમાનમાં રામદેવ પીર કહે છે કે મન, વચન અને કર્મથી ત્રણેય પ્રકારના મૈથુનથી બચતા રહેજો, બરાબર?
હમ.
મન એટલે મનમાં પણ તમે એવી ખોટી કલ્પના ન કરશો.
હા.
નારી હોય તો નર પ્રત્યેની કલ્પના અને નર હોય તો નારી પ્રત્યેની કલ્પના કલ્પના બરાબર?
હમ. હમ.
એટલે એવી કોઈ પ્રકારની તમારે મનમાં પણ કલ્પના નહીં કરવાની. અને વચન, વચન એટલે વાણી દ્વારા પણ તમારે કોઈ પણ પ્રકારના એવા વેણ નહીં બોલવાના, મૈથુન લગતા, મૈથુન એટલે કામ આજ્ઞાને લગતી એ તમારે વાતો વાણીઓ ઓછી કરવાની, બરાબર?
ઓછી કરવાની.
નહીં નહીં વાત.
હા હા હા.
અને કર્મથી ત્રણેય પ્રકારના મૈથુનથી બચતા રહેજો. અને કર્મથી પણ જે મૈથુન નર નારીના થતા હોય છે, દીકરી છો એટલે હું ખુલ્લમ ખુલ્લા ન બોલી શકું તારી આમ બેટા, તો કહેવાનો મારો મુદ્દો એ છે કે ત્રણેય પ્રકારના આ કર્મોથી બચતા રહેજો.
હમ. હા હા હા. હમ.
એટલે ધર્મની રીતે તમે તમારું પાલન કરજો. નર નારી હોય ને પરણેલા હોય તો બરાબર એને જતી સતી કે પોતાના ધર્મનું પાલન કરતા હોય છે, બરાબર?
હા. હમ.
સાચા જતી સતી એ જ કે સતી છે એક જ પતિને છોડીને અન્ય બીજા પર પુરુષ એના બાપ સમાન હોય, ને જો જતી એને કહેવાય પોતાની નારીને છોડી બધી માત સમાન હોય. આ એનો મૂળ અર્થ છે કહેવાનો, બરાબર, રામદેવ પીરનો.
હા હા.
પછી ચોથા ફરમાનમાં કહે છે કે જોઈએ તેના કરતાં વધુ ધનનો સંગ્રહ ન કરજો, કે તમારું જીવન નિર્વાહ જેટલું ચાલે એટલું જ ધન તમારે ભેગું કરવાનું ને એટલું સંગ્રહ કરવાનો, જરૂરતથી વધારે કોઈ ચીજનો સંગ્રહ કરવો નહીં.
હમ. હમ. હા.
પૈસા હોય તોય ભલે, ધન હોય તોય ભલે, કે કોઈ પણ પ્રકારનું ટૂંકમાં બધું આવી જાય. કે જોઈએ એના કરતાં વધુ ધનનો સંગ્રહ તો કોઈ દી કરવો જ નહીં.
હમ.
એના કરતાં ભૂખ્યા ભોજન, ભૂખ્યાને ભોજનને તરસ્યાને પાણી આપી દેવું.
કારણ કે જો વધુ તમે સંગ્રહ કરશો તો પરમાત્મા ઉપરથી તમારો વિશ્વાસ તૂટી જાય. કાલની ચિંતા નહીં કરવાની, બરાબર?
હમ હમ.
પરમાત્મા બધું ઠીકઠાક કરશે, પરમાત્મા આપી જ દે.
હા.
નથી કહેતા કે ભાઈ જેને દાંત આપે ને ચાવણ આપી દેશે.
હા.
હે જીવ કહે મેં કરું કરતન દૂજા કોઈ, કીડીને કણને હાથીને મણ આપનારો એ પોતે બંધાયેલો જ છે પરમાત્મા.
હા.
એટલે આ જોઈ જે એટલા માટે કીધું કે જોઈએ તેના કરતાં વધુ ધનનો તમારે સંગ્રહ નહીં કરવાનો, બરાબર? પછી પાંચમા ફરમાનમાં કહે છે કે બહાર અને અંદર બે પ્રકારથી પવિત્રતા પવિત્રતા જાળવજો.
હા.
બહાર અને અંદર મતલબ સવારમાં ઉઠતા હોય તમારું શરીરનું પણ શુદ્ધિકરણ કરી નાખવું, મતલબ સ્નાન કરી નાખવું, બરાબર?
હા.
એટલે બહારથી પણ બહારથી પણ સ્વચ્છ રહેવું અને અંદર અંદરની પ્રકારની પવિત્ર પવિત્રતા એટલે મન પણ પવિત્ર હોવું પડે, ખોટા વિચારો નહીં, બુદ્ધિ પણ પવિત્ર, ચિત્ત પણ પવિત્ર, હા ચિત્ત પણ પવિત્ર, હા
હમ. સ્વચ્છ અને અંદરથી સ્વચ્છ રહેવું. વિચાર ના, વાણી વાણી નિર્મળ જ બોલવી એમ, વાણી વિવેકથી જ બોલવું એમ.
એટલે પવિત્રતા જાળવવું એમ. પછી કહે છે કે સાત્વિક ખોરાક લેજો, બરાબર?
હમ. હમ.
સાત્વિક એટલે અહીં શું છે, સાત્વિક ખોરાક તો આપણે જે કાંઈ શાકભાજીઓ ખાતા એ બધું સાત્વિક ખોરાક કહેવાય.
હા હા.
સાત્વિક ખોરાક આ લેજો અને વાણીને શુદ્ધ રાખજો, પણ જેનો સાત્વિક ખોરાક હોય એની વાણી શુદ્ધ જ હોય.
હા.
પણ મલિન જે ખોરાક છે, જે નિર્દોષ પ્રાણીઓના ટુકડા કરીને ખાય છે, એ ખોરાક ખોરાક બધો મલિન છે. તો જેનો જેવો ખોરાક હોય એ પ્રમાણે એનું મન બને અને એવું મન, એટલે સાત્વિક ખોરાક લેવો હોય એટલા માટે કીધું.
હમ. હમ.
અને વાણીને શુદ્ધ રાખજો, કારણ કે જેનો સાત્વિક ખોરાક હશે એની વાણી શુદ્ધ જ રહેશે.
હા.
વાણીથી આપણી વાણી દ્વારા કોઈને દુઃખ લાગવું ન પડે, બરાબર? કોઈનું અહિત થવું ન પડે. વાણી એવી શુદ્ધ બોલવી, ચોખ્ખી જ બોલવી, સત્ય જ બોલવી, વાણી બધાને હિતાર્થે જ બોલવી, કોઈ પણને દુઃખ લાગે એવી વાણી તો બિલકુલ બોલવી નહીં.
હા. હા.
પછી સાતમા ફરમાનમાં કહે છે કે સદાય જ્યોતિ સ્વરૂપી આત્માનું ધ્યાન ધરજો. શું કીધું છે કે સદાય માટે કાયમ સતત જ્યોતિ સ્વરૂપી આત્માનું ધ્યાન ધરજો.
હા.
જ્યોતિ આત્મા એક જ્યોતિ સ્વરૂપ છે, એટલે દીવાની જ્યોત નથી સમજવાની, પ્રકાશ જ્યોતિ સ્વરૂપી આત્માનું ધ્યાન ધરજો.
હમ.
તો હવે આત્માનું ધ્યાન કેવી રીતે ધરવું? આત્મા તો દસમા દ્વારમાં છે, પણ પેલા જે સોહમ શબ્દ છે શ્વાસોશ્વાસની અંદર ચાલી રહ્યો છે, એ સોહમ શબ્દમાં પહોંચી જવું, બરાબર ને?
હા.
સોહમ સ્વરૂપ સુરતા બની જાય પછી જ્યોતિ સ્વરૂપી આત્માનું ધ્યાન ધરજો એમ, બરાબર? તો આત્મા એક જ્યોત સ્વરૂપ છે, એનું ધ્યાન ધરજો. તો હવે આત્મા તો સર દેહમાં છે, દેખાતો તો નથી, પણ અહીં સોહમ શબ્દના મારફતે તમે દસમા દ્વારને ખોલી અને એક ફેરે આત્મદર્શન કરીને પાછા તમે ફરી પાછા પરત આવી શકો છો. અહીંયા શંકરદાસ કહે છે ને કે હંસા ગઈ હતી હું ગુરુજીના દેશમાં, ત્યાં છે જળ જ્યોતિ પ્રકાશ, બરાબર?
હમ.
તો એ પ્રકાશ તમે જોઈને આવી ગયા પાછા સંસારમાં તમે રહેતા રહેતા કે એ જ્યોતિ સ્વરૂપી જે આત્માનું છે એનું જ તમારે ધ્યાન ધરતા રહેવું એમ.
કરવાનું.
હમ.
બરાબર? અને પછી કીધું કે સદગુરુના વચનમાં શ્રદ્ધા રાખજો. હવે સદગુરુએ, સતગુરુ પેલા દેહધારી ગુરુએ રામદેવ પીરજીને જ્યારે ગુરુ બાળનાથ મળી ગયા, બરાબર, બાબા બાળનાથ મળ્યા, ઘણા એના ગુરુને ઉગમસિંહ પણ કહી દે છે, બરાબર, જે હોય તે બરાબર, આપણે તો રામદેવથી મતલબ છે, બરાબર.
હા. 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 હમ.
તો હવે સતગુરુના વચનમાં શ્રદ્ધા રાખજો. હવે અહીં સતગુરુ છે ને એ જ વચન, એ જ સોમ શબ્દ છે, એની અંદર શ્રદ્ધા રાખો તો તમે આત્મ સ્વરૂપને જ્યોત સ્વરૂપ સુધી પહોંચી શકશો.
હા. હા.
એના વચનોમાં શ્રદ્ધા રાખજો. અને જે રામદેવ પીર સદગુરુ, જેને રામદેવ પીરના જેટલા શિષ્યો હતા બધાને કીધું કે ભાઈ તમે સદગુરુના વચનમાં ધ્યાન રાખજો. એટલે દેહધારી સદગુરુ તો રામદેવ પીર હતા, એટલે રામદેવ પીરે જે કાંઈ વચનો કીધા હોય, જે કાંઈ વાણી કીધી હોય એની ઉપર શ્રદ્ધા રાખવી.
હા.
જેમ ભાટી અરજીને કહે છે કે ભાટી અરજી કહે છે ને કે અરજી ભક્તિ કરવી અને અગમભેદ જાણવો, હું કહું તે વચનમાં ચાલો, બરાબર,
હમ. હમ.
અગમભેદ જાણવો અને હું કહું તે વચનોમાં ચાલો.
હા.
વચન એટલે બાવન અક્ષર વચન, હું જે તમને કહું ને એ જ પ્રમાણે તમે હાલો.
ચાલો. હા.
એટલે અહીં સદગુરુ દેહધારી સદગુરુના વચનમાં પણ શ્રદ્ધા રાખજો કે ગુરુએ જે કીધું છે એ જ પ્રમાણે હાલવું પડે અને એ સાચું જ છે, એની ઉપર પૂર્ણ શ્રદ્ધા રાખી અને આગળ વધવું, બરાબર.
હા. હા. હા.
પછી નવમા ફરમાનમાં કીધું છે કે માતા પિતા પૂર્વજ, માતા પિતા પૂર્વજ ગુરુ અને દેવોને વંદન કરજો.
હા.
શું કીધું? જો પોતાની માતા પિતા,
માતા પિતા એ સાચા ગુરુ ઈ જ કહેવાય ને, પણ માતા પિતા.
હા હા માતા પિતા એટલે માણસો કહે જ છે ને કે પ્રથમ કોને સમરીએ કોના લઈએ નામ, બરાબર.
હમ. માતા પિતા ગુરુ આપણા.
હા, માતા પિતા ગુરુ આપના, પછી લઈએ અલગ પુરુષના નામ, બરાબર.
અલગ પુરુષના નામ.
પહેલાં માતા પિતાનું નામ લેવું, પછી જે આપણા ગુરુ છે એનું નામ લેવું, પછી લઈએ અલગ પુરુષના નામ, અલગ એ જ આત્મા, પછી એનું ધ્યાન ધરવું, બરાબર.
હા. હમ.
અને પૂર્વજ, પૂર્વજ એટલે કોઈ મોટા હોય આપણાથી, બરાબર.
હા.
અને ગુરુ અને દેવોને વંદન કરવું, આપણા પૂર્વજોને વંદન કરવાનું કહે છે, બરાબર.
હા. હા.
ગુરુ અને દેવોને પણ વંદન કરવાનું કહે છે, તમામ દેવી દેવતાઓને પણ રામદેવ પીર મહારાજ જ્યાં વંદન કરવાનું કહે છે, લ્યો, બરાબર.
હા.
અને આપણે દેવી દેવતાઓની ઘણા બધા માણસો ઈર્ષા નિંદા કરતા હોય છે. રામદેવ પીરજી મહારાજ તો એમ કહે છે કે ભાઈ માતા પિતા પૂર્વજ ગુરુ અને દેવોને વંદન કરજો.
હમ.
તો હવે ઘણા લોકો તો દેવી દેવતાઓને ઉડાડતા હોય છે, એટલે આ એની અજ્ઞાનતા છે, બરાબર.
હમ.
જે કાંઈ જે કરતા હોય તે આપણે એનાથી કોઈ મતલબ છે નહીં, બરાબર.
હમ.
પણ આ તો ચોવીસ ફરમાન જે બધા એને કીધા છે એની સાર સંગતને એના માટેની વાત છે. પછી દસમા ફરમાનમાં કહે છે કે આંગણે આવેલા અતિથિને હે સત્કારજો.
હા. હા.
કોઈ તમારે આંગણે કદાચ આવી જાય તો આંગણે આવેલો જે અતિથિ તિથિ લઈને ન આવે ને અચાનક જે આવી ચડે એને અતિથિ કહેવાય.
હા. હા.
તેને સત્કારજો, એને આદરભાવ આપજો, એને બેસાડજો, એને આસન આપજો, એને પાણી આપજો, ચા આપજો, જમવાનું આપજો, અને વિશ્વાસ પડે તો રાતવાસો પણ કરવા દેજો. પણ એ અરસા રામદેવ પીરના અરસામાં તો રાત બધા વિશ્વાસુ જ માણસો હતા, બરાબર.
હમ. હા.
અત્યારે વિશ્વાસ કરવા જેવું નથી, એટલે એટલે વિશ્વાસ આવે તો એને રાતવાસો કરવા દેવો, બાકી તો એને આપણી ફરજનું પાલન કરવું.
અત્યારે નથી. હા.
ભાઈ આંગણે આવેલાને ભૂખ્યો હોય તો ભોજન આપો, તરસ્યાને પાણી આપો, ચા આપો, આસન આપો, બેસાડો, એની સાથે વાતચીત કરો, બરાબર.
હમ.
પછી અગિયારમાં ફરમાનમાં કહે છે કે વાયક આવે એને વધાવી વધાવજો.
હમ.
વાયક આવે એને પ્રેમથી વધાવજો. વાયક એટલે સંતોના કોઈ વાયક આવે, સાધુ સંતોના, ભાઈ અમે આજે સત્સંગ રાખ્યો છે, તો આવો કોઈ વાયક આવે તેને પ્રેમથી વધાવી લેજો કે ભાઈ સત્સંગમાં તમારે જવું, પણ મંડપ મેળા કરવા નહીં.
હા. હા. હમ. હમ.
મંડપ મેળા કોને કહેવાય છે? ફાલતુના જે મંડપ મેળા છે એ નહીં, પણ સંતોનો કોઈ વાયક આવે તો એને પ્રેમેથી વધાવજો, સંતોના વાયકમાં તમારે અવશ્ય જવાનું, બરાબર.
હમ. હા.
જ્યાં સત્સંગ સિવાય બીજું કાંઈ હાલતું ન હોય, જ્યાં ધન દોલતને કોઈ સ્થાન ન હોય.
હા. હા.
પછી બારમા બારમા જે ફરમાનમાં કહે છે કે બીજાની હાંસી નિંદાથી દૂર રહેવું, કે બીજાની કોઈ પણ સાધુ સંત અન્ય માણસો એની હસી ઉડાવીને એની ઠેકડી મસ્કરી ઠઠ્ઠા મસ્કરી કરવી નહીં અને નિંદાથી દૂર રહેજો.
હમ.
એની નિંદા નિંદા પણ કરવી નહીં, નિંદા મહાન પાપ છે.
હા.
હવે સ્વયં રામદેવજી મહારાજ કહે છે કે બીજાની હાંસી નિંદાથી દૂર રહેજો. તો અત્યારે તો ઘણા બધા ઢોંગી પાખંડી સાધુ સંતો એવા છે, બીજાની નિંદા જ કર્યા રાખે કે હું જ મહાન, હું જ જ્ઞાની, બાકી બધા અજ્ઞાની.
હમ.
અને ફલાણો સાધુ કે ખોટો, ફલાણો સંત કે ખોટો, ફલાણા ભગવાન તો કે ખોટા, ફલાણા કે ખોટા. આ નિંદામાંથી બહાર જ નથી આવતા. રામદેવ પીર તો ના પાડે છે બીજાની હાંસી નિંદાથી દૂર રહેજો.
હા.
તો પછી આ રામદેવ પીર હાચા કે અત્યારના બધા નિંદા સ્તુતિમાં જ લાગ્યા છે એ જ હાચા?
રામદેવ પીર જ હાચા ને.
હા. હવે પછી તેરમા ફરમાનમાં કહે છે કે નાત જાતના ભેદભાવને મિટાવજો.
હમ. હમ.
આ તમે જે કીધું ને એ કે નાત જાતના ભેદભાવને મિટાવજો, રામદેવજી મહારાજ કહે છે કે નાત અને જાત, નાતી જાત એવું કાંઈ છે જ નહીં, એક ભેદ છે, એ ભેદભાવને તમે મિટાવજો.
હા. હા.
જો એ નાતી જાતિનો ભેદભાવ તમારામાંથી નીકળી જાય તો જ ભક્તિ થાય. ઓનલી ફોર માનવ, માનવ એ જ ધર્મ.
હમ.
દરેકની અંદર આત્મા જ બિરાજમાન છે. જે આત્મા મારી અંદર છે બધા માનવમાં છે. તો એમાં નાત જાત ક્યાં રહી? હું પહેલાં આગળ બોલ્યો કે નાત જાત જગતમાં, જાતિ જગતમાં બે છે, નર ને નારી, બાકી ઓનલી ફોર માનવ.
ના રે. હમ.
આ નાત જાતનો ભેદ જેની અંદરથી નથી નીકળ્યો એ ભક્તિ કરવાને લાયક જ નથી, બધા ઢોંગી પાખંડી છે, બરાબર.
હા.
પછી ચૌદમા ફરમાનમાં કહે છે કે અબળા અને નબળાનું ધર્મ દ્વારે દ્વારા રક્ષણ કરજો. અબળા અને નબળાનું ધર્મ દ્વારા રક્ષણ કરજો. અબળા એટલે નારી, હરેક નારીનું તમે રક્ષણ કરજો.
હમ. હા.
અને નબળા એટલે બિચારા જે શક્તિહીન છે, કોઈ ગરીબ ગુદાર આ તે હોય, એનું તમારા ધર્મ દ્વારા તમે એનું રક્ષણ કરજો. ભૂખ્યાને ભોજન દેજો, તરસ્યાને પાણી દેજો, દુઃખી હોય તો એનો દુઃખમાં થોડોક ભાગ લેજો, જેટલું તમારાથી દૂર થાય એટલું દૂર કરજો. તમારા ધર્મ દ્વારા એનું રક્ષણ પણ કરજો દરેક રીતે એમ.
પછી પંદરમા ફરમાનમાં કહેવામાં આવ્યું છે કે સમાજમાં રહીને ભગવાનને ભજો અને સિદ્ધ થયા વિના ચેલા ન બનાવજો.
હમ
જોઈ લો, બેસ્ટ વાત કરી કે સમાજમાં રહીને, ક્યાંય સમાજને છોડીને જંગલમાં ગુફામાં ભાગવાની જરૂર નથી.
હમ હમ નથી.
સમાજમાં રહીને ભગવાનને ભજો, મતલબ આત્મા પરમાત્માની ભક્તિ કરો અને સિદ્ધ થયા વિના ચેલા ચેલિયું ન બનાવજો.
હા. હમ
આતમ પરમાત્મ શબ્દનું જ્ઞાન જ્યાં સુધી ન થાય, જ્યાં સુધી એને તમે ન જાણ્યા હોય આતમ પરમાત્મ શબ્દને, ત્યાં સુધી કોઈ પણ ચેલિયું કે ચેલા બનાવતા નહીં.
ન થાય. હમ
બરાબર? અત્યારે આતમ પરમાત્મ શબ્દનું કોઈને જ્ઞાન નથી થયું, ચેલિયું ચેલા મૂંડવા જ માંડ્યા, મૂંડવા જ માંડ્યા, હે?
નથી. મોંઘવા માંડ્યા. હમ હા.
અને પોતાના શિષ્યો મારફતે જાહેરાતો કરી કરીને ભોરા પાડવાના ફસાવા જ માંડ્યા, બાવન અક્ષરી શબ્દોની જાળ પાથરી અને મુક્તિ મોક્ષના દાણા નાખીને ફસાવા જ માંડ્યા.
હમ
અરે અત્યારે તો કાગળિયા છપાવી છપાવીને ઘરે ઘરે ફરવા માંડ્યા, નીકળી ગયા બધે ફસાવો જેટલા ભોળા માણસો ફસાય એટલા. અને ઓલા ઢોંગી પાખંડી ગુરુનો આ ધંધો હાલે.
હમ સાચું.
ચેલિયું ચેલા બિચારા ગયા હતા ભક્તિ કરવાને, બનાવી દીધા જાહેરાત કરતા.
હા હા
હે, આવું હાલે છે અત્યારે. હવે અહીંયા રામદેવ પીર ચોખ્ખું ના પાડે છે કે જ્યાં સુધી તમે સિદ્ધ ન થાવ ત્યાં સુધી કોઈ ચેલિયું ચેલા બનાવતા નહીં. એટલા માટે માતા ગંગા સતી એક જ પાનબાઈમાં ઉપદેશ આપ્યો હતો.
હા
ભોજા ભગતે પણ બેથી ત્રણને જ આપ્યા હતા, એક જલારામ બાપા, વાલમરામ બાપા અને અન્ય એક બે, બરાબર.
હા.
અને સવાદાસ બાપુએ પણ એક બજાણા પાટલી વાળા જબુ માતા અને બળદેવ બાપા અને અન્ય એક બે, બરાબર.
હમ
બાકી કોઈને ઉપદેશ જ નથી કર્યો, કારણ કે પાત્ર વગર પીરસે જ નહીં. અત્યારના જે
પાત્ર, હા, એમને પાત્ર જોઈને પીરસતા હતા, પાત્ર વગર પીરસાય નહીં.
હવે અત્યારના જે ગુરુવા છે ને એ શું કામે ચેલિયું ચેલા બનાવવા જ માંડ્યા છે કે એને પૈસા એને પૈસા એટલે મતલબ છે ચેલિયું ચેલાની મુક્તિ થવી તો થાય, નકર પડે ઊંડા કૂવામાં.
હમ
એટલે પાત્રે નથી જોતા ને કુપાત્રે નથી જોતા, મૂળ એને પૈસા આવે અને પોતાનું એક
આપડે એમ કે ગુરુ પૂનમે આપડે મેળાવડો થઈ જાય.
હા અને પોતે એક સંગઠન ઊભું કરે છે અને પૈસા કમાય, બધી રીતે બોલબાલા જ થઈ જાય એની.
હમ
આ ધર્મના નામે ધંધા છે. પછી હોલમાં ફરમાનમાં કહે છે કે શુભને યાદ રાખી અશુભને ભૂલી જજો, કે તમારે સત્કર્મને શુભ કાર્યોને તમારે યાદ રાખજો અને અશુભ તમારે કોઈ ભૂલ થઈ ગઈ હોય આ છે તો બહુ એને યાદ કરી કરી નહીં કરવાનું. ભૂત ભૂતને ભૂલી જાઓ, ભવિષ્યને ભૂલી જાઓ.
હા હા
વર્તમાનમાં તમે વર્તો, અહીંયા કહેવાનો અર્થ એ છે, વર્તમાન એટલે સોમ શબ્દ એ વર્તમાન છે, ત્યાં તમારે સુરતાને જોડી રાખો, વર્તમાનમાં રહ્યો.
હમ
કારણ કે સો હમ આપણે બોલ્યા એટલે બાર વયો ગયો, ફરી ભૂતકાળમાંથી આવ્યો. જે બોલી છે એમ સતત સુરતાને સોમ શબ્દમાં જ રાખવાનું, પછી આત્મ સ્વરૂપી જ્યોતનું ધ્યાન તમારે ધરતું રહેવાનું. એટલે અહીં શુભ કાર્યો એને યાદ રાખવા કે ભાઈ શુભ જ કરવું, કોઈથી અશુભ થવું નહીં. અશુભ તો ભૂલી જ જજો, જે થઈ ગયું થઈ ગયું અને કાઢી નાખો દિમાગમાંથી. હવે હવે અશુભના હવે સત્યના માર્ગે હાલો, હવે અસત્યના માર્ગે ન હાલતા.
હમ
પછી સત્તરમા ફરમાનમાં કહે છે કે સવાર અને સાંજે નિત્ય કર્મથી પરવારી પરમ તત્વનું ધ્યાન ધરજો. કે સવાર અને સાંજે, હવે સવારમાં તો આપણે મધ્યાહન કાળનો ઘણીવાર બતાવીએ છીએ, પછી સાંજે બતાવીએ છીએ, બરાબર?
હા હા
નિત્ય કર્મથી, નિત્ય કર્મ આપણો એકી બેકી મળત્યાગ કરીને સ્નાન કરીને પછી, બરાબર, નિત્ય કર્મથી પરવારી પછી પરમા પરમ તત્વનું ધ્યાન ધરજો.
હા
પરમ તત્વ કોણ છે? પરમ તત્વ એ સોમ શબ્દ છે, પરમ તત્વ એ જ આત્મા છે.
હા
કે ભાઈ મન પવનનો મૂળો બાંધીને પરમ તત્વમાં ધ્યાન ધરો તો સોમ આપોઆપ.
હમ
સંતોની વાણી છે એ જ પ્રમાણે પરમ તત્વ એ સોમ શબ્દ છે, પરમ તત્વ એ જ આત્મા છે, એનું ધ્યાન ધરવાનું.
હા
પછી અઢારમા ફરમાનમાં કહે છે કે જ્ઞાનીનો આદર કરજો અને અંધશ્રદ્ધાથી દૂર રહેજો.
હમ
હવે જે જ્ઞાની પુરુષ છે, જ્ઞાની કોને કહેવાય? જેને આત્મજ્ઞાન થઈ ગયું છે, આત્મજ્ઞાનની જ વાતો કરે છે, પણ એ આત્મજ્ઞાન એને થયું હોવું પડે, ખાલી વાતો નહીં. એટલે એવા જેને આત્મજ્ઞાન થઈ ગયું છે એવા જ્ઞાનીનો આદર તમે કરજો અને અંધશ્રદ્ધાથી દૂર રહેજો.
હા
અંધશ્રદ્ધા એટલે કોઈ જેમ કે તમને આંબા આંબલી દેખાડે આ ને તે ને ફલાણું ઢીકણું ને અમે તમારું ભલું કરી દે ને ઓલું કરી દે ને આ કરી દે ને તે કરી દે, બરાબર? એવી અંધશ્રદ્ધાથી દૂર રહેજો. કોઈ જીવોની હત્યા કરવી નહીં, કોઈ પણ ધર્મના નામે ધતિંગ કરવું નહીં. હવે અંધશ્રદ્ધામાં બધું આવી જાય, અંધશ્રદ્ધાથી દૂર રહેવું.
હા
માનો મત જાનો, સીધે સીધા કોઈને માની નહીં લેવાનું, જાણો, સમજો, વિચારો ને પછી એને પકડો. અંધશ્રદ્ધા નહીં, દેખતી શ્રદ્ધામાં આવજો. પછી ઓગણીસમાં ફરમાનમાં કહે છે કે પવિત્ર અને સરળ જીવન જીવજો અને દંભથી દૂર રહેજો.
હા
શું કીધું? પવિત્ર, પવિત્ર જીવન જીવવાનું. પવિત્ર કોને કહેવાય? શરીરથી, શરીરને આપણે જે સ્નાન કરીએ એને શુદ્ધિકરણ કહેવાય. પવિત્ર એટલે મન, વચન અને કર્મ પવિત્ર રહેવા પડે.
ના એ
અને સરળ જીવન જીવજો. સરળ એટલે સહજ ભાવમાં જીવન જીવજો.
હા
કોઈ પ્રકારનું આશા, ઈચ્છા, અપેક્ષા બહુ રાખશો નહીં અને દંભથી દૂર રહેજો.
હા
દંભ એટલે અહંકાર, અભિમાન તો જિંદગીમાં કરતા નહીં, અભિમાનથી દૂર રહેજો, છેટા રહેજો, બરાબર? પછી વીસમા ફરમાનમાં કહે છે કે નારીને દે નારીને દેવી શક્તિ ગણી તેમનું સન્માન કરજો. બેસ્ટ વાત કરી છે.
હમ
જે નારી છે, તમામ નારીઓને દેવી શક્તિ ગણી તેનું તેમનું સન્માન કરજો. સ્વયં રામદેવજી મહારાજ કહે છે. અત્યારે તો નારીઓને બિચારીને નોકરાણી કરીને રાખે છે.
હા
નારીઓને તો જાત જાતનું શું વાત કરવી, અડધું જ કરે છે.
અડધું જ કરી નાખે
નારીઓની જ બે આબરૂ કરે છે. પોતાનો નર હોય નર પોતાનો ધણી જ પોતે પોતાની નારીને પછાડતો હોય.
પોતે. હા, પોતે જ એવું કરતો હોય.
એટલે આને પણ સુધારવાની જરૂર છે. કારણ કે રામદેવજી બધા, રામદેવજી પીર બધાને કહી રહ્યા છે કે ભાઈ નારીને દેવી શક્તિ ગણીને, બરાબર, તેમનું સન્માન કરજો.
હા
કારણ કે જો નારી દેવી શક્તિ હોય, તમે એક દેવ શક્તિ, તમારી અંદર દેવ શક્તિ જ છે.
તો નારી દેવી શક્તિ ગણો તો તમે દેવ તત્વને પ્રાપ્ત કરી શકશો, બરાબર?
હા હા.
તો નારીને દેવી શક્તિ ગણીને તેમનું સન્માન કરજો. નારીનું કોઈ દિવસ અપમાન કરશો નહીં. હું ઘણા ઓડિયમ બોલું છું કે ભાઈ નારીનું અપમાન કરે તે મારી દ્રષ્ટિમાં ખરેખર આને હું માનતો જ નથી, કારણ કે નારીથી કંઈક નર નીપજા, સંત સુરાને દાતાર, નારી તું નારાયણી, નારી રતનની ખાણ, હે હોથલ પદમણી દ્વારા જેસલ જખરો અને ગેબીનાથ જેવા જૈનમાં.
હમ.
તો નારીનું સન્માન કરતા શીખવું પડે.
હમ.
નારી શક્તિ મહાન છે. ધરતી માતા નારી છે, પ્રકૃતિ નારી છે, નારી શક્તિ જ આખા જીવનની જીવાદોરી છે.
હા.
પછી એકવીસમા ફરમાનમાં કહે છે કે ધર્માંધ થયેલાઓને સાચો રસ્તો બતાવજો. ધર્માંધ થયેલાઓને સાચો રસ્તો બતાવજો. મતલબ ધર્મની અંદર જે આંધળા બની ગયા છે, અધર્મને ધર્મ સમજી ગયા છે, ધર્મમાં અંધ બની ગયા છે, એવા થયેલાઓને તમે સાચો રસ્તો બતાવજો કે ભાઈ અંધશ્રદ્ધામાંથી દૂર કરો, આને ધર્મ કહેવાય, આને ધર્મ ન કહેવાય, અને સાચો રસ્તો બતાવજો.
હા. હા.
આ એકવીસમા ફરમાનમાં કીધું. હવે બાવીસમા ફરમાનમાં કહે છે કે જડતા અને પંડિતાઈનો ત્યાગ કરજો. શું કીધું? જડતા એટલે તમારી જડ બુદ્ધિ ન રાખશો, તમો ગુણમાં ન આવી જશો. અને પંડિતાઈ એટલે બકબક કરીને ખોટું જ્ઞાનને ઢોંગને ધતુરને પાખંડ કરી પંડિતાઈ કરી કરી અને જગતને છેતરશો નહીં. પંડિતાઈનો ત્યાગ કરજો. જેટલો તમને અનુભવ થયો એટલું જ બોલજો, જેટલું આવડતું એટલું જ બોલજો, ઘરનું કાંઈ ભેળવશો નહીં. કારણ કે કથણી કથે સો પંડિત, કરણી કરે સો નાતી, રહેણી રહે સો પુત્ર અમારા.
હા.
એટલે પંડિતાઈનો ત્યાગ કરી અને તમે ત્યાગ કરી પંડિતાઈનો અને તમે સત્યના માર્ગે ચાલો, સત્યને જાણો. જડતા અને પંડિતાઈનો ત્યાગ કરજો. પછી ત્રેવીસમાં ફરમાનમાં કહે છે કે પાટે કોટવાળ તરીકે ફક્ત નીચલા કુળમાં જન્મેલા સાચા જ્ઞાનીને જ રાખજો. શું કીધું જોઈ લો
હમ.
કે બહુ બેસ્ટ વાત કરી છે અહીંયા. પાટે કોટવાલ તરીકે જ્યારે આપણે પાઠ કરતા હોય છીએ, પાઠ ઘરની અંદર થતો હોય અને કોટવાલ દરવાજે ઊભો હોય, દરવાજો બંધ હોય, બરાબર?
હમ. હા હા.
તો કે પાટે કોટવાલ તરીકે ફક્ત નીચલા કુળમાં જન્મેલા સાચા જ્ઞાનીઓને જ રાખજો.
હા.
શું કીધું? નીચલા કુળ એટલે ગરીબ માણસ.
નીચલા ગરીબ માણસ.
નીચલા કુળ એટલે કોઈ ઊંચ નીચનો ભેદભાવ નથી, રામાપીર ઊંચ નીચનો ભેદભાવ ન કરે, બરાબર? નીચલા કુળનો અર્થ છે જે ગરીબ છે, જે ગરીબ માણસ હોય, બરાબર, જેને માણસો એમ કે આ નીચલું કુળ છે એવું સમજતા હોય, જે અજ્ઞાની હોય એની વાત છે કે તો આવા વ્યક્તિને કોટવાળ તરીકે ફક્ત નીચલા કુળમાં જન્મેલા સાચા જ્ઞાનીને તમે રાખજો.
હમ. હમ.
જેની પાસે સાચું જ્ઞાન છે નીચલા કુળવાળો કહેવાય જ નહીં, ઊંચો જ્ઞાની કહેવાય તો, કારણ કે કુળ કુળ સાથે કોઈ લેવા દેવા જ નથી.
હમ.
નીચલા કુળનો અર્થ છે એક ભાઈ નીચું કુળ ને એક ઊંચું કુળ, એનો અર્થ છે કે એક શ્રીમંત ને એક ગરીબ, બરાબર?
હમ.
તો આવાને સાચા જ્ઞાનીને તમે કોટવાળ તરીકે રાખજો.
એ કીધું છે. પછી ચોવીસમાં ફરમાનમાં કહે છે કે સાધુના વેશમાં રહેલા ઢોંગી ધુતારા અને રહેણી કરણી વિનાના અધૂરિયાઓથી હંમેશા દૂર રહેજો. બેસ્ટ વાત કરી બેટા.
હમ.
હે, ચોવીસમાં ફરમાનમાં જબર વાત કરી છે કે સાધુના વેશમાં રહેલા, દાઢી વધારેલી, જટા વધારેલી, લાલ પીળા સફેદ ધોરા વસ્ત્ર કપડાં પહેરી નીકળી જાય, દાઢી વધારી, અંદર હોય નહીં કાંઈ, દુનિયાને ઠગતા જ હોય, ધૂતતા જ હોય, તો આવા સાધુના વેશમાં રહેલા ઢોંગી ધુતારા, ઢોંગી ધુતારાઓની વાત કરી છે.
હા હા.
અને ઢોંગી ધુતારા દુનિયાને ઢોંગે છે, ઢોંગ કરી કરીને ધૂતી ધૂતીને પૈસા ભેગા કરીને પચાસ લાખની ગાડીને કરોડોના બેંક બેલેન્સ ને કરોડોના બંગલા, અને રહેણી કરણી વિનાના, જે રહેણીના ઘરમાં છે ને સત્યની કરણી પણ નથી, આવા રહેણી કહેણી વિનાના અધૂરિયાઓથી હંમેશા દૂર રહેજો.
હમ.
આ જાણવું પડે, હંમેશા આવાથી દૂર રહેવું પડે.
હા હા.
આ રામદેવ પીરના ચોવીસ ફરમાન છે.
હા હા.
અને સુપર વાત રામદેવ પીર મહારાજે કરી છે.
હા
આ ચોવીસ ફરમાન તને કીધા બેટા, એ યાદ રહ્યું?
હા, હવે તો યાદ રહ્યું. એ તમે પણ જેવા તેવા બહુ સાંભળ્યા હતા, એમને સંભળાવતી હતી એટલે મને યાદ નતા, હવે તો મને યાદ રહી ગયું.
સારું બેટા, તો હવે જય ગુરુદેવ, વાણીને વિરામ આપીએ.
હા, જય ગુરુ મહારાજ.
જય રામદેવજી મહારાજ,
જય રામદેવજી મહારાજ.
સત્ય સનાતન ધર્મની જય.
ધર્મની જય.
જય.